હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? આપણા vlog માં ફરીથી તમારું સ્વાગત છે. તમે જોઈ શકો છો અમે સૂતા છીએ. જો સવારના વાગ્યા એ 6 અને 6:30, તો હજી સૂતા છે ભાઈ. આપણે તો ઉઠી ગયા, કારણ કે આપણને વહેલા ઉઠવાની તક છે. આ બધા ઉઠતા નથી ના ભાઈ, તો હવે દરરોજ મોડું ઉઠવાનું થાય છે, કારણ કે વેડિંગ કરી લીધા છે એટલે. આ ભાઈને શું છે? તારે શું છે?
બધું છે.
તો ઉઠો ઉઠો હવે. તો ચાલો દોસ્તો, આપણે આગળ મળશું, તમે જોતા રહેજો, હજી ફૂલ મજા આવશે. તો ઉઠી ગયા, જો આ બેને પણ ઉઠાડી દીધા છે. અને હું પણ મોઢું હાથ પગ ધોયા, બધે જઈ આવ્યો, બધું કરી આવ્યો. અને આ બે હજી ઉઠા છે, હજી મોઢું નથી ધોયું. જો તો હજી બધું આપણે બનાવવાનું જ છે. ચા બા રોટલી શું થાય બધું તમને આ વિડીયોમાં બતાવી, જોતા રહીજો, ફૂલ મજા આવશે. હા, ભલે ના પાડે પણ તમે જોતા રહીજો, આપણે વિડીયો તમને આવી જશે એની ગેરંટી મારી. તમે વિડીયો જોતા રહીજો. ચાલો આપણે મળીએ આગળ. તો ફાઇનલી જો ઊભા થઈ ગયા છે અને બધી સામગ્રી કાઢે, ચા બનાવવાની કરે, કોલગેટ ને આ બીજો લઈ લીધી કોલગેટ. અને આપણે બનાવશું હવે ચા. કેટલી 20 વાળી દૂધની છે લઈ લો ને, એક 10 વાળી હે, 20 વાળી 10 વાળી બે લઈ લો દૂધ. હા, એમ એ પૂછું તને તો જેમાં વિચારે છે. આવી ગયા આપણે ફ્રીજ પાસે, આમાં છે આપણી દૂધની કોથળી. આપણે જાય છે બહાર. ખાંચા ક્યાં? ખાંચા. દોસ્તો, આપણે બની રહ્યો છે ચા. જોવો કાંઈક આવી રીતના છે, વાટકો છે ને એમાં ચા છે, હે ને બાકી. જોવો અહીંયા જોજે, અહીંયા બસ.
લઈ જાઉં.
અને અહીંયા ભાઈ હજી મોઢું ચાલુ છે, જોવો દે
નાખ દઉં હવે.
ના હજી ઉકળવા દે. આને હજી ચા કરતા નથી આવતું દોસ્તો. જોવો આપણી સ્ટાઇલમાં હો, હા તો સીધો દૂધ નાખે ઓલું કરે છે, ઉકળવા દે બરોબર. હા, ભરતું આપણે હળગાવ્યું છે ને, બાકી એક નંબર.
હવે આમ
ના એ હજી રેવા દે, લે નાખી દે, નાખ, બસ બસ બસ, એ તારો લે.
નામ દઉં, થોડું થોડું પી લઈશું.
ના મારે દૂધ પીવું, આ નાખી દે.
એવું હા તો રાખ.
કાંઈ વાંધો, હું દૂધની કોથળી ઓલી તોડીશ આમાંથી.
કઈ પડ્યું શું તોડે?
મંદિર મસાલો નાખ, ચા પડી ગયો.
પાણી નાખ્યું હરખી પેટ, તે પાણી હરખી પેટ નાખ્યું એ તે
હા, હું કેટલો મસ્ત ગાડો ચાય.
કાંઈ ઘાટો નથી. અમને આમ નજર પડે ને ત્યાં જ ખબર પડી જાય આમાં પાણી હે કે નહીં.
તો તને કોણે કીધું પાણી ડાલવાનું?
દૂધનો પાણી વાળે બહુ ભેરું હોય ભાઈ, ડેરીવાળા એ આપણે નજર આમ જાહેર કરે ને ત્યાં જ ખબર પડી જાય પાણી એક શું હે. હવે આદુનો સ્વાદ પેડો ભાઈ ભાઈ.
તમે મારા વિડીયો વાંચો કહું.
હા હા, કાલના 50 વ્યૂ આવી ગયા હો ભાઈ.
મારે રાજ આવે તું ભલે આવો.
ગામડાની મોજ આની જ કહેવાય. જો બધું હાથે કરવાનું, ખાવા પીવાનું બધું હાથે.
ખાવા પીવો
બે બે ત્રણ દી ભલે આરામથી રહી. આ મસાલો નાખ્યો જો હવે ચાનું. બસ એ
કેતો રહીને તો
તો કેમ પેલી વાર જિંદગીમાં ચા બનાવતો હોય, પછી બીજાનું મૂડે બગડી જાય હવાર હવારમાં.
તું આવું રીતે કરે, અમારા મૂળ બગાડે.
બળતું ઓલાઈ ગયું બિચારું જો. હા, આપણે ભાઈ બોલીને બોલીને ચૂપ થઈ ગઈ.
ચલો બર્તન લાવ લાવે
બર્તન આવી ગયા જો આપણે. આ બર્તન
લેતો આવે તારે તને કહું.
મારે જવું પડશે તો બર્તન આવી ગયા
આખા લેતા જાઓ, આખા લેતો જાઓ.
બધાય કે આવડા.
હા, મોટા મોટા લેતો.
જોવો જઈને દોસ્તો છે ને લંગરિયા. હાલે લઈ લે, ભાંગી નાખ. આમાં ગેસ ગયો નથી કાંઈ, તરત બંધ કરી લગી.
ચા તો જોજે કેવું બધી વસ્તુ.
આપણો બનાવ્યું પછી આપણો બને જ ને. ખાંચા કેનો પીડાય.
રેવા દે, મેં બનાવ્યો.
હવે અગરબત્તી લીધા હવાને કેટલા 7 વાગ્યા.
અલા આયા વિડીયો ન ઉતારાય.
બધા વિડીયો ન ઉતારવાનું હોય.
બધા ઉતારવા લોક કેને કહેવાય ભાઈ,
વ્લોગ બ્લોગ
લાવ તો પેટી.
એકડ એકથી બધું આવી જાય.
અરે ગાળું બોલાવે પછી
જો ચા બની ત્યાં થઈ ગયો ને હવે બળતું એની માની હવે જગે છે, ત્યાં જરૂર ત્યાં જઈ ગયું નહીં. રાજુભાઈ ગોતે વાટકા,
એક આ મારો વારો નથી,
મન કાંઈ નથી મળતું.
એક મારો વારો.
તને કાંઈ નહીં મળે. પાછા ધાબા પડી ગયા વ્હાઈટ વ્હાઈટ આવી રહ્યા જો, રાઉન્ડ એન્ડ
કે દવાઈ
વાંદરા સડતી સડતી
રાઉન્ડ. આ રહ્યો આપણો ચા ઓ ભાઈ, જો હે ને કાંઈ ન ઘટ્યો.
હવે કેટલું બધું બોલતા ચાલા તું બોલતા.
હવે લઈ લીધા વાટકા. પક્ષીઓની ચેચહાટ ને લીમડાની ટાઢ સાયે મોજ જ કંઈક અલગ હોય દોસ્તો.
રાજુ મૂકી લઈ આવતો, રાજુ મૂકી બધું લે, બધું લે, પારલે પારલે પડે.
આવું બધાનું જીવન ન હોય, અમુકનું જ હોય. શું કરે આ
બંધ કરને ભાઈ તું બ્રો,
બંધ ન કરાય, ચાલુ જ રખાય.
આરામ નો લેતો સીન તો
આ તારો નહીં લો
આખો દી કેટલા લેવાનું હવે?
બરાબર. તારો મિની vlog પૂરો હવે.
હવે રેવા દે તું કાબર ને તો બક્ષી દે.
દોસ્તો ક્યારેક પક્ષીઓને પણ ખાવા દઈ દેવાય, બિચારા આપણી ઘણે ભૂખ્યા હોય.
નાના કરીને દેને આટલા મોટા નો ખાઈ ગઈ કેવી રીતે ખાશે જોવું.
જો એ પણ આપણે કોઈને ભૂખા હોય કે દરરોજ દેવું પડે. હું તો આપણે તો ક્યારેક હોય એટલે જો આપણે તો હાથ પગ બધું આપ્યું, એના તો ખાલી મોઢેથી જ ખાવાનું હોય. જો બીજું લેવા ગયું, ખાવાના ભૂખા, બાકી બીજું કાંઈ નથી. જો બીજું હોય તો ભાગી જાઓ ઘા કરીને તો નહીં.
નથી ભાગતો.
હા, ન ભાગે, હામી આવી જોયું નહીં.
દુઃખ હોય છે તો એટલે બિચારું.
એનો ખોરાક અલગ હોય, આપણે અલગ હોય.
આપણે ખાતા હોય ઈ ખાતા હોય, એને અલગ ન હોય.
કીડા મકોડા ને એવું ખાય
માણા નથી ખાતા.
માણસ. આપણે અહીં નથી
વીડિયો ઉતારે.
ના આવે. આમ તો આ હઈ ગયો, જોઈ લે, હેરગી ગયો બાકી. હા
એ હાલ ધોવા, હાલ હાલ બહાર નાખ રોટલી, હાલ બહાર નાખતો છે હવે.
ના, હું કેટલું કામ કરીને થાકી ગયો.
હવે જવું પડશે ને? ના, મારે કેટલું કરવું કામ બાકી છે.
હવે શું કામ બાકી છે તારે?
હું આ બધું હાવર બહુ છે.
એ તો હું આ કરવાનો કે
અહીં આ બધું સાહેબને ધુમા કર.
જો દોસ્તો, હે ને મગ મૂક્યા હે. હવાર હવારમાં મગ ખાવાથી શું વધે? યુમીના તાકાત,
આ ખોટું ખોટું દાદા બિચારા યુટ્યુબર ને
તાકાત વધે, તાકાત. મગ ખાવ.
મારો આઈ
તાકાત કોઈ દે વધે નહીં આવે. ઈ તો એટલે એટલે હું તારે પાછળ ફિલ્મ ચડી ગયો.
શું કહે? હા, મગ ને દૂધ કોઈ દી ખવાય દોસ્તો? મગ ને દૂધ, હા, મગ ને દૂધ ખાવા, મગ ને દૂધ હવા હવારમાં,
શાંતિ રાખો, તું વધારે ન બોલે.
હવા હવારમાં કાંઈ નહીં, મગ ને દૂધ. હવે મને શીખે મગ ને દૂધ ખાય. ગૂગલમાં સર્ચ કર્યું હતું કે ન ખવાય, એના ઘણા કારણ નુકસાન થાય,
એને એવું બતાવે છે.
પેટમાં દુખવા મને બધું થઈ જાય, ઉલટી થઈ જાય, બધું થઈ જાય એટલે.
ઉલટી થાય હાલ તો તને ઉલટી કરાવ.
હા દોસ્તો, અમે અત્યારે જાય છીએ પાણી ભરવા, વાસણ ધોવાના છે એટલે. જો હાલે લઈ લે ને, હાલ લઈ લે હાલ. તડકો છે ને એટલે તમને નહીં દેખાતું હોય, બાકી તો આપણું રિઝલ્ટ તો એક નંબર છે, કાંઈ નો ઘટે. તો હે ને ગાર્ડન ગાર્ડન હોરાય, દિલ
પણ દાંત કઢાવમાં તું
દિલ મેળા ગાર્ડન ગાર્ડન હોરાય. એક કોઈ રહ્યો જો અહીંયા કરે, જો અહીંયા દેખાય. ભાભીને બતાડો હોય કે જો ભાભી આ કામ કરે, તમારે હવે કાંઈ જરૂર નહીં પડે, આ તમારી મદદ કરશે. જો હજી ઢગલી પડી જ છે, જો આ બધી ઉપાડશે હજી.
ઈ કામ કરે ઈ તો જો હલર ગોડે એમ કામ કરે.
મોબાઈલ મૂક,
મોટો કોથળો લઈને માથે ભરીને ના
મોબાઈલ મૂક હવે. હવે અહીં નાખવા જાય છે જો કચરામાં. કામ કર, મોબાઈલમાં ઓછું ધ્યાન દે. હાલે તું જલ્દી આ, હું ઊભો રહી ગયો હો?
તું ભરી ગયો.
હું નતો ઊભો રહી ગયો, તારું કામ હે, હું તો તાર ભેગી આવ્યો હો.
હા રહ્યા ચીકુડા ચીકુડા ચીકુ ચીકુડા છે ને ચીકુ. દિલ ગાર્ડન ગાર્ડન હો રહા હે. જો કેવું ગાર્ડન છે.
આવીશ નાવા.
સારું હલાવીને ભરજો, એક હારે ભરી જ લઈ જાય, બીજો ધક્કો ન ખાવો પડે તારે. એ શાબાશ.
શાબાશ મારો.
હા બરોબર લે.
નહીં પડે એ તો ખબર. પકડાતી જ નથી એટલે શું કરે?
કામ કર, શું કરે છે લા? હું ખારો કરો, ખારો શું કરવાનો હોય એમાં? કામ કરવાનું કહું તો. દોસ્તો આપણા મગ થઈ ગયા હતા તૈયાર ને આપણે તો મગ ખાવા મહિના. જો તમને બતાડો, આપણે વાટકીમાં થોડા ઘણા ખાઈ લીધા અને પછી વાર મેં કીધું હાલે વિડીયોમાં બતાડતા ભૂલી જ ગયા. હાલો વિડીયો પણ બનાવી નાખે. તો આપણે મગ ખાઈ, ચા ચા દૂધ પી લીધો અને હવે આપણે ખાઈ મગ. જોવો જોઈએ કંઈક આવા મગ હે ભાઈ, મીઠું જ નથી નાખ્યું તો મજા આવે, એમ નહીં કે મજા આવે ખાવા ખાવામાં મગ ને હારા.
હમણાં કહેતો તો પેટમાં
તો મગ ખવાય, મગને દૂધ ન ખવાય. મગને દૂધની ના પાડી મારા ભાઈ, મગને દૂધની ના પાડી છે. અત્યારે કેવડો થઈ ગયો તમે પહેલાના વિડીયોમાં જોઈ દો. મારા ખંભે નતો પોગતો, હવે ક્યારે પોગે છે? કેમ હાઈટ વધે હું કાંઈ જલ્દી ગયા ગા ખબર જ નથી પડતી કાંઈ. કેમ દી જાય, અમે તેને અટકાઈ ગયા, અમારી ગાડી તો એને ઊભી રહી ગઈ. તો ચાલો જોતા રહ્યો આગળ કન્ટિન્યુ. તો હાલો દોસ્તો, ફાઇનલી તમારો ભાઈ ઘરે પહોંચી ગયો. પછી છાશ લઈને આવ્યો એટલે 15 અડધી કલાક જેવું થઈ ગયું ઘરે આવતો રહ્યો, અહીંયાથી નીકળી ગયો. પછી હમણાં પછી પાછો જાય ટિફિન લઈને.
બોલાવી લેજે.
ગરમી બહુ હતી એટલે પછી
10 રૂપિયા ટિફિન લઈને ખાઈ ગયા જાઓ.
તો એ તો લાવવું ટિફિન જ.
આ તો લઈ લો.
એટલે હમણાં પછી પાછું અહીંયા વાડીએ જાવ એટલે આપણે જોતા રહી અહીંયા જઈને પાછું બતાડીશ.
બે નું લેતો જજે ખાઈ.
તો ચાલો આપણે સીધા મળશું હવે સીધા વાડીએ, નાઈન બાઈન પછી જઈશ. તો બાય બાય. ચાલો દોસ્તો, હું પોગી ગયો છું ટિફિન લઈને. આ જો કેરી ખાઈએ, કાચી કાચી કેરી, કેરી ખાઈએ કેરી. તો જો આપણો અહીંયા vlog ચાલુ જ છે, તમે જોતા રહીજો, હજી તમને બતાવું. એટલે આપણે અહીંયા થોડીક વારમાં સમાપ્તિ લઈ. સવારથી બપોર લગીનો vlog તમને કેવો ગમ્યો કહીજો. કોમેન્ટ તો બંધ છે, પણ આપણે લાઇકની એવું છે, લાઇક કરી દીજો એટલે મને ખબર પડી જશે કે તમને vlog ગમ્યો. જો આપણા વારીએ ને વારીએ રહ્યા છીએ એટલે
કાલ નહીં વાત કરી.
Vlog કેવો ગમ્યો તો આપણે લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે મને બનાવવામાં ખબર પડે કે તમને આવા ગામડાના vlog ગમે છે. તો આપણે આવા કન્ટિન્યુ ચાલુ રાખશું.
નામ બતાને દબાવ.
તો બસ હવે ટિફિન બાકી, આ જમી લઈએ એટલે પછી આપણે મિની vlog તેમ મિની શું vlog આપણો પૂરો થાય છે. તો બીજો તમને કાંઈ વધારે કેવું નથી આપણો vlog, કારણ કે બહુ લાંબો હોય જાય છે.
તો હું ક્યાં ઉપર એમ નેટ ચાલુ કરે કે નહીં?
જો હોય તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો અને આપણી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે મને ખબર પડી જાય કે તમને આ vlog ગમે.
એમ ઉપર એમ નેટ કર.
એટલે બીજી વાર વાત રિપીટ કરું, તું કેરી ખા, મારે કેરી નથી ખાવી.
પછી તને ધીમે ધીમે ઉપર હેડી જાય. મારું એનો નંબર બતાવશે.
તો આપણે અહીંયા મિની અહીંયા vlog કરશું.
વણમાં દબાવ.
બાય બાય અને ટાટા. ચાલો મળશું એક નવા વિડીયોમાં. ચાલો ગઈ, બાય બાય.